દોસ્તો, આજે અમદાવાદમાં એટલો બારિશ પડ્યો, એટલો બારિશ પડ્યો કે બહુ પડ્યો. જોઈ શકો છો તમે, દેખાડ દઉં અમે. આ આખા આખા રોડ ભરાઈ ગયા છે, જોઈ શકો છો તમે. આ દવાખાનામાં અંદર પાણી આવી ગયું છે, ફૂલ ભરાઈ ગયું છે. હવે અમે બહાર જઈએ છીએ, બહારનો માહોલ તમને દેખાડશું ગેટની બહાર. દેખો, હવે અમે બહાર નીકળી રહ્યા છે, ગેટની પાછા આવી ગયા છે. શકો છો તમે, આ અમારી સાઈડ ઉપર બી પાણી ફૂલ ભરાઈ ગયું છે.
અંદર જાઓ તો.
દેખો દોસ્તો, આ બચારાની ગાડી બંધ થઈ ગઈ છે, એટલે હવે દોરીને લઈ જવું પડે એવું છે.
અંદર જાઓ તો.
આ બચારાની ગાડી બંધ થઈ જાય છે હવે.
પેલા ખાડા में ઉતરી જાય, પેલા ખાડા.
આ ભાઈની રિક્ષા બી બંધ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આવી હાલત છે કાળુપુર ચામુંડા બ્રિજ. દેખો છો તમે, અહીંયા ચામુંડા બ્રિજ સામે જોવાય છે, જોઈ શકો છો. નવી ગાડી જઈ રહી છે હવે. દેખો, આ બાઈકો વાળા જાય છે.
એટલે વાત લાગ્યો.
પાણી ભરાઈ ગયું, આ બધા જોવા માટે આવ્યા. જો, આ બધા જોવા માટે આવ્યા છે. અહીંયા પાણી આટલું બધું ભરાઈ ગયું છે એટલે જોઈ શકો છો.
પાણી ભરાઈ ગયું. આ બધા જોવા માટે આવ્યા જો, આ બધા જોવા માટે આવ્યા છે. અહીંયા પાણી આટલું બધું ભરાઈ ગયું છે એટલે જોઈ શકો છો. વિડીયો. બચારાની ગાડી બંધ થઈ ગઈ છે, હવે દોરીને લઈ જવી પડે જ છે ભાઈ.
આવી નહીં ચાલુ થાય.
દેખો દોસ્તો, આ બચારાની ગાડી બંધ થઈ ગઈ છે એટલે હવે દોરીને લઈ જવું પડે એવું જ છે.